કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ના? જો આજે અમારે હવે જવાનું છે, લેટરો લોબી કરવાની છે ટપકની. જોઈ લો, આ ટપકની લેટરો છે. હવે અમે ખેતરમાં જઈ રહ્યા છીએ. ખેતરમાં જઈને હવે અમારે આમાં મરચાં વાવવાના છે ખેતરમાં. મરચાં પ્લસ અંદર વાવવાનું છે તરબૂચ. એના માટે આ લેટર લીધી છે. જો માથા પર છે, જો. અને આજે લાંબી કરવાની છે, મેણિયું પાથરવાનું છે આજે. એના માટે હવે ખેતરમાં જઈ રહ્યા છે ભાઈઓ. બે વેટા લીધા છે. જો ખેડૂત મિત્રો, અમે આવી ગયા ખેતરમાં. આ ખેતરમાં લાંબી કરવાની છે લેટરો, ટપક નાખવાની છે. જો આ છે અમારા ખેતર અને આ સાઈડ છે ઘઉં. જો અમારે લેટર તોડવાનું ચાલુ થઈ ગયું છે ભાઈઓ. તરબૂચ ટમાટા મોજ કરવાની છે, તરબૂચને ટમાટા વાઈને આજે તો. જો અમારે પછી ટપક લાંબી કરી દીધી હતી અમે. જો ટપક તમને બતાવી દઉં, લાંબી કરીએ. જો આ બધી જગ્યાએ ટપક લાંબી કરી છે અમે. જો આ સાઈડ ઘઉં છે અમારે, ઘઉં પણ સરસ છે. જો અહીંયા અમારે ફળીઓ પણ આવેલી છે. જો તુવેરની ફળીઓ છે. જો તમને અમારે પછી ગાય ભેંસ માટે ચારો આવે પણ બતાવી દેવા છે. આ ગાય ભેંસ માટે ચારો આવ્યો છે, ચીકુડી છે. અને આ બાજુ તમને કીધું હતું ને, અમારે તરબૂચ ટમાટા વાના, એ લેટરો લાંબી કરી છે અમે. તો અમારે હવે ખેતરમાં જવાનું છે ટ્રેક્ટર લઈને. આ મેણિયું લઈ લીધું છે પાથરવા માટે અને આ ખાતર લેવાનું છે, બતાવી દઉં તમને. ખેડૂત મિત્રો, અમારે જુઓ આજે અમે ખાતર ને મેણીયું લઈ લીધું છે, તરબૂચ ને મરચાં વાવવાના છે એના માટે. જો ટ્રેક્ટર સાથે છીએ, જે ખાતર શું હુંરાવાનું બાકી છે, ખાતર હુંરાવશું. બે દિવસ પછી મરચાં અને તમે તરબૂચ વાવવાનું છે. આ જો આ જો ટ્રેક્ટર. જો અમારે ટ્રેક્ટર આવી ગયું હતું મેણી પાથરવા માટે. લેટરો અમે લાંબી કરી દીધી છે, મેણી પાથરવાનું છે. આ જોઈ લો.
હવે આમાં અમારે તરબૂચ પ્લસ મરચાં વાવવાના છે. જો ખેડૂત મિત્રો, જો અમારે અડધા ખેતરનું મેણિયું પથરાઈ ગયું હતું, તમને બતાવી દઉં. જોઈ લો મિત્રો, આ છે અમારા ખેતરમાં મેણિયું પાથરી રહ્યું ટ્રેક્ટર જેવો થઈ ઊભું છે ટ્રેક્ટર. આમાં મેણિયું પથરાઈ ગયું છે. હવે તરબૂચ મરચાં ખાવાના છે અમારે આમાંથી. આપણે લઈ લીધું હાથમાં પાવડો ને હવે જવાનું છે. જે લેટર પેલી આપણે ટપક લાંબી કરી હતી એના ખૂણિયાના જે ભાગ બાકી રહી ગયા છે, હવે પાવડે પાવડે પાળા કરવાના છે એના, એટલે હવે જવું પડશે પાવડો લઈને. જોઈ લો પાવડો. જો મિત્રો, અમે હવે આવી ગયા હતા ખેતરમાં. અમારે આ પાળા સેટિંગ કરવાના છે આજે. આ બધા આખા ખેતરના જ્યાં મેણિયું પહોંચ્યું નથી, ટપક નથી પહોંચ્યું, તે બધું કરવાનું છે. પાળો એક કરીને બતાવી દઉં તમને કેવો પાળો કર્યો છે, જોઈ લો. અહીંયાથી ચાલુ કર્યો પાળો કરવાનો, દેખો અહીંયા સુધી પાળો મેં કરી દીધો છે. જોઈ લો, આ રીતના અમે પાળો કરીએ છીએ ખેતરમાં.
મારે વાવવાના હતા તરબૂચ અને મરચાં, એટલે અમે આવી ગયા હતા નર્સરીમાં. ભાખર પાસે આવેલી છે નર્સરી, તમને નર્સરી બતાવી દઉં, જોઈ લો. ત્યાં તો સારા એવા ગલગોટાના છોડ પણ હતા, ટામેટાના છોડ પણ હતા. અને અમારે લેવાના હતા તરબૂચ અને મરચાં. ગલગોટા પણ લઈ લીધા છે. તમને બતાવી દઉં કે અમે કેવી રીતના વાવીએ છીએ, તમને આગળના વિડીયોમાં બતાવું. ચાલો જોઈ લો ભાઈઓ. જો અમારે વાવવાનું ચાલુ થઈ ગયું હતું, મરચાં વાવવાનું ચાલુ છે આ. જો આ રીતના મરચાં વાવીએ છીએ અમે. જો બતાવી દઉં તમને, દેખો મરચાંને આ રીતના વાવવાનું છે.